નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ એટલે કે હિત નોલેજમાં. મિત્રો, વાત કરવી છે જમશેદજી નુસરવનજી તાતા, એટલે કે ભારતના ઉદ્યોગપતિ અને ટાટા ગ્રુપના સ્થાપક. તેઓ ભારતીય ઉદ્યોગના પિતા તરીકે ઓળખાય છે, કારણ કે તેમણે ભારતીય ઉદ્યોગના વિકાસ માટે અનેકો મહત્વપૂર્ણ પગલાં ભર્યા હતા. મિત્રો, જમશેદજી તાતા જન્મ ત્રણ માર્ચ અઢારસો ઓગણચાલીસ, અવસાન ઓગણીસ મે ઓગણીસો ચાર, એક અગ્રણી ભારતીય ઉદ્યોગપતિ હતા. તેઓ ભારતના સૌથી મોટા ઉદ્યોગ સમૂહ ટાટા જૂથના સંસ્થાપક હતા. તેઓને ભારતીય ઉદ્યોગ જગતના પિતા માનવામાં આવે છે. જમશેદજી તાતાએ જ દેશમાં પહેલી વખત કાર ખરીદી. જમશેદજી તાતાનો જન્મ ત્રણ માર્ચ અઢારસો ઓગણચાલીસના રોજ દક્ષિણ ગુજરાતના નવસારીમાં થયો હતો. તેમના પિતાનું નામ નુસરવાનજી તાતા અને માતાનું નામ જીવનબાઈ તાતા હતું. પ્રાથમિક શિક્ષણ વતનમાં લીધા પછી ચૌદ વર્ષની વયે તેઓ મુંબઈની એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ થયા અને સત્તર વર્ષની વયે એલ્ફિન્સ્ટન કોલેજમાં અભ્યાસ કર્યો. તો જમશેદજી તાતાએ તેજસ્વી વિદ્યાર્થી તરીકે સ્નાતક કક્ષાની ગ્રીન સ્કોલર પરીક્ષા પાસ કરી હતી. જમશેદજી તાતાના લગ્ન હીરાબાઈ સાથે થયા હતા. તેમના મોટા પુત્રનું નામ દોરાબજી તાતા અને નાના પુત્રનું નામ રતનજી તાતા. જમશેદજી તાતાએ સુતરાઉ કાપડ બનાવવામાં ધ્યાન કેન્દ્રિત કર્યું અને અઢારસો ચુમ્મોતેરમાં નાગપુરમાં એક કોટન મિલ શરૂ કરી, જેને પાછળથી એમ્પ્રેસ મિલ નામ આપ્યું હતું. અઢારસો સત્યાસીમાં તેમણે તાતા એન્ડ સન્સની સ્થાપના કરી. જમશેદજી તાતાએ સાકચી, હાલનું જમશેદપુરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું હતું. આ કારખાના આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ, પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. ઓગણીસો સાતમાં તાતા આયર્ન એન્ડ સ્ટીલ કંપનીની સ્થાપના થઈ. ઓગણીસો બાર બે ડિસેમ્બરના રોજ કંપનીએ ઉત્પાદન શરૂ કર્યું અને તેમના પુત્રો દોરાબજી, જમશેદજી અને રતનજી તાતાના માર્ગદર્શન હેઠળ કંપની વિશ્વના એક વિરાટ પોલાદના કારખાના તરીકે એ ઉપસી આવી. જમશેદજી તાતા ઈસવીસન અઢારસો અઠ્ઠાણુંમાં કાર ખરીદનાર મિત્રો ભારતના પ્રથમ વ્યક્તિ જેમણે કાર ખરીદી. ક્યારે? તો અઢારસો અઠ્ઠાણુંના દિવસે. જમશેદજી તાતાએ ભારતમાં રૂ, ઉર્જા અને પોલાદના ઉદ્યોગોનો વિકાસ કરવામાં અગત્યનો ફાળો આપ્યો છે. હોટલ તાજ મહેલ પેલેસ, જે મુંબઈમાં ગેટવે ઓફ ઇન્ડિયાની પાસે આવેલી છે, આ હોટલ તાજ મહેલ પેલેસનું નિર્માણ પણ જમશેદજી તાતા ઈસવીસન ઓગણીસો ત્રણમાં મુંબઈમાં આવેલ પ્રખ્યાત હોટલ હોટલ પ્રખ્યાત હોટલ તાજ મહેલ પેલેસ ઓગણીસો ત્રણમાં એમનું નિર્માણ થયેલું. તો જમશેદજી તાતાનું અવસાન ઓગણીસ મે ઓગણીસો ચારના રોજ થયું. તેમણે Tata Steel, Tata Power, hotel Taj Mahal જેવા ઐતિહાસિક પ્રોજેક્ટ્સની શરૂઆત કરી. તેમનું દૂરદંશ તેમનો દૂર સંદેશ ભારત માટે ખૂબ જ મજબૂત ઔદ્યોગિક અને આત્મનિર્ભર ભવિષ્યનું નિર્માણ કરવાનું હતું. તેમણે જમશેદપુર શહેરની સ્થાપના કરી, જે આજે પણ ભારતના સૌથી મોટા ઔદ્યોગિક શહેરોમાંનું એક છે. બીજું, જમશેદજી ટાટા શૈક્ષણિક સંસ્થાઓ, હેલ્થકેર અને રિસર્ચ માટે પણ ખૂબ જાણીતા હતા. તેમણે ભારત માટે એક વિશ્વસ્તરીય યુનિવર્સિટી અને લોહા ઉદ્યોગનું સપનું જોયું હતું, લોખંડના ઉદ્યોગ માટેનું સપનું જોયું અને તેમની દ્રષ્ટિ અને કઠોર મહેનતના કારણે ટાટા ગ્રુપ આજે પણ તો મિત્રો, તેમની દ્રષ્ટિ અને કઠોર મહેનતના કારણે ટાટા ગ્રુપ આજે પણ વિશ્વના સૌથી વિશ્વસનીય અને સમૃદ્ધ ઉદ્યોગ સમૂહમાંનો એક માનવામાં આવે છે. જમશેદજી નુસરવનજી તાતા ભારતના ઉદ્યોગ જગતના અગ્રણીઓમાંના એક અને ટાટા જૂથના સ્થાપક. તેઓએ ભારતીય ઉદ્યોગ માટે એક મજબૂત પાયો ઊભો કર્યો, જેના કારણે ભારતની આર્થિક પ્રગતિ પ્રગતિમાં જેના કારણે ભારતની આર્થિક પ્રગતિમાં અમૂલ્ય યોગદાન મળ્યું. તો મુખ્ય જાણકારી શું? તો ત્રણ માર્ચ આજનો દિવસ છે. અટ તો મુખ્ય જાણકારી આપણે જોઈ લઈએ, જે યાદ રાખવા જેવી, જે ખ્યાલ હોવો જોઈએ આપણને કે જન્મ ત્રણ માર્ચ અઢારસો ઓગણચાલીસ, નવસારી, ગુજરાત. મૃત્યુ ઓગણીસ મે ઓગણીસો ચાર. જર્મની સ્થાપના તો ટાટા ગ્રુપ અઢારસો અડસઠમાં. મુખ્ય યોગદાન તો ટાટા સ્ટીલ ભારતની પ્રથમ વિશાળ પાયે સ્ટીલ ફેક્ટરી, ટાટા પાવર દેશની પહેલી hydro electric power plant, Tata Institute of Science હવે આઈઆઈએસસી, જે આજે ભારતનું પ્રખ્યાત સંશોધન સંસ્થાન છે. જમશેદપુર શહેર તેમણે કલ્પના કરેલી ઇન્ડસ્ટ્રીયલ સિટી, જે ટાટા સ્ટીલની આસપાસ વિકસિત થયું. જમશેદજી તાતાની દ્રષ્ટિ અને દેશપ્રેમે ભારત માટે નવી ઉદ્યોગ ક્રાંતિ લાવી અને આજે પણ તેમનો જે વારસો છે પાછળનો, એ ટાટા ગ્રુપ હજી પણ ચાલે છે, હજી પણ જીવંત છે અને અનેકો અને એમ કહી શકીએ કે અનેક કરોડો લાખો અને એમ કહી શકીએ આપણે કે અનેક લાખો કરોડો લોકોની રોજગારી પૂરી પાડે છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.